નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં ચેઇન સ્નેચિંગના બે આરોપીઓને ઝડપી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. તાજેતરમાં લક્ષ્મીપુરા રોડ ખાતે સિનિયર સિટીઝન મહિલાના ગળામાંથી સોનાની ચેન આંચકી ચેઇન સ્નેચીંગ કરનાર બે આરોપીઓને ગણતરીના સમયમાં સ્નેચિંગ કરેલ સોનાની ચેઇન તેમજ ઉપયોગ કરેલ મોટરસાયકલ સાથે શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. તાજેતરમાં ગોરવા પોલીસ સ્ટેશનમાં ચેઇન સ્નેચિંગનો અનડિટેક્ટ ગુનો નોંધાયેલ, જેમાં ગઈકાલે તારીખ આઠ ચાર બે હજાર ચોવીસના રોજ ફરિયાદીના બેસણામાં ગયેલ હતા અને બેસણું પતાવી પરત પોતાના ઘરે ચાલતા જતા હતા. તે વખતે બપોરના સાડા ચાર વાગ્યાના સુમારે સ્વામી વિવેકાનંદ હાઇટ્સ પાસે પહોંચતા તે વખતે પાછળથી એક બાઇક પર બે અજાણ્યા માણસો આવી તેમાં પાછળ બેસેલા માણસે ફરિયાદીબેનના ગળામાં પહેરેલ સોનાની ચેન આશરે કિંમત રૂપિયા પચીસ હજારની આંચકી ઝૂંટવીને બંને ઈસમો મોટરસાયકલ પર ભાગી ગયા અંગેનો બનાવ બનેલ. ઉપરોક્ત સિનિયર સિટીઝન મહિલાના ગળામાંની સોનાની ચેનની સ્નેચિંગ કરનાર આરોપીઓને સત્વરે શોધી કાઢવાની માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપસિંહ ગેહલોત તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ તરફથી મળેલ સૂચનાના આધારે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી એચ કે રાઠોડ સાહેબને માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ ચેન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ ઇસમને શોધી કાઢવાની કામગીરી સતત કાર્યશીલ રહેલા હતા. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચ ડી તુવરની દોરવણી હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ ધાકડાઓની ટીમના માણસોએ આ ચેન સ્નેચિંગના ગુનામાં સંડોવાયેલ ઇસમોની સીસીટીવી, ટેકનિકલ અને હ્યુમન સોર્સિસ આધારિત કરેલ તપાસ દરમિયાન આ ગુનામાં બજાજ પ્લેટિના મોટરસાયકલનો ઉપયોગ થયેલાનો તેમજ બંને આરોપીઓ સરદાર જેવા યુવાનો જણાતા, જેની અંગેની શોધખોળ દરમિયાન આજવા રોડ દત્તકનગર નાકે ટીમને આ ચેઇન સ્નેચિંગના ગુનામાં ઉપયોગ થયેલ મોટરસાયકલ તથા ઈસમોના વર્ણન મુજબનું મોટરસાયકલ અને બંને ઈસમો જણાતા આ બંને ઈસમોને પોલીસને જોઈ નાસવાની કોશિશ કરતા જણાતા તેઓની ઉપર શંકા જતા બંને ઈસમોને મોટરસાયકલ સાથે રોકી બંને ઈસમો નાનસિંહ મહેન્દ્રસિંહ સરદાર, દત્તકનગર, આજવા રોડ, વડોદરા, મૂળ ઇન્દોર, મધ્યપ્રદેશ અને સતનામસિંહ ઉર્ફે કાલુ ગુરમતસિંહ તિલપિતિયા, સિકલીગર, રહે દત્તનગર, આજવા રોડ, વડોદરાના હોય તેઓની ઝડતીમાં એક સોનાની ચેન અને ત્રણ મોબાઈલ ફોન મળી આવતા બંને ઈસમો તેઓ પાસેથી મળેલ ચીજવસ્તુની માલિકી અંગેની કોઈ પુરાવા રજૂ નહીં કરતા તેઓની સઘન પૂછપરછ દરમિયાન આ બંને ઈસમોએ ગઈકાલે ઉપરોક્ત લક્ષ્મીપુરા રોડ ઉપર ચેન સ્નેચિંગનો ગુનો એકબીજાની મદદગારીમાં કરેલ હોવાનું સામે આવ્યું હતું અને પોલીસે તેઓની ધરપકડ કરી હતી.
दिल से सोल्जर, दिमाग से शैतान है हम।
बच के रहना हमसे, हिंदुस्तान है हम।
Bade Miyan और Chote Miyan are ready to learn every day. Are you ready to learn and become perfect?
Arena helps you master the skill of animation and V F X through top industry experts.
Join today
and become job ready.
Watch our new film, Bade Miyan Chote Miyan.
Only in theaters this Eid.